છેલ્લા ઘણા દિવસથી જે વિવાદની ચર્ચા છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, પરસોત્તમ રૂપાલાને સામે ક્ષત્રિય સમાજ છે તે વિરોધમાં છે, પરંતુ આજે કોઈ રાજકીય વાત નહીં, પરંતુ જે આંદોલન છે તેને એક વરિષ્ઠ પત્રકાર કેવી રીતે જોઈ રહ્યા છે, છેલ્લા 17 દિવસથી જે આ વિરોધ થઈ રહ્યો છે તેને એક વરિષ્ઠ પત્રકાર તરીકે, રાજકીય વિશ્લેષક તરીકે જગદીશભાઈ મહેતા કેવી રીતે જોઈ રહ્યા છે તેના વિશે આજે વાત કરવી છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું Vaat Gujaratiમાં.
નમસ્કાર.
સર, કેવી રીતે જોઈ રહ્યા છો? 17 દિવસ જેટલો સમય થયો છે, આ આંદોલનને તમે કેવી રીતે જોઈ રહ્યા છો શરૂઆતથી આજની છેલ્લી ઘડી સુધી?
શરૂઆતમાં આંદોલન કિશોર અવસ્થામાં હતું, હવે યુવા અવસ્થા વટાવીને પીઢ અવસ્થામાં આવી ગયું, પરિપક્વ થઈ ગયું છે. હવે મારી નાખો કાપી નાખો એવી વાત ઓછી થઈ રહી છે. માગણી ઈનો ઈ ભલે હોય કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, આ માગણી ભલે હોય, પણ હવે જેના હાથમાં આંદોલનની આ નાડ જેના હાથમાં છે અત્યારે એ ન્યુટ્રલ, કાયદેસર તટસ્થ અથવા તો સમાજને જ સમર્પિત એવા લોકો રહ્યા છે. એ પોતે સમાજે એવું નક્કી કર્યું છે કે હવે અમારા મંચનો કોઈ પણ પ્રકારે પક્ષની સાથે લેવા દેવા હોય એવા એક પણ માણસને અમે કોઈ મંચ આપશું નહીં. અર્થાત આની પહેલાં જેટલા પણ સંમેલનથી માંડીને મિટિંગ થઈ કે હાકલા પડકારા થયા, એમાં સંકલન સમિતિની વાત ઓછી અને વૈયક્તિક વાત વધુ હોય એવો બનવા પામ્યું છે. પદ્મિનીબા વાળાએ કીધું જોહર કરી લો, અનશન ઉપર ઉતરી ગયા, અત્યારે ચાલે છે. જેપી જાડેજાએ કીધું, પછી પીટી જાડેજાએ કીધું, શેરસિંહ રાણાએ કીધું, રાજ શેખાવતે કીધું હાહાકાર મચાવી દો, કમલમને ઘેરાવ કરી લ્યો. કોઈએ બીજું કાંઈ કીધું, કોઈએ કીધું અમે નવી પાર્ટી બનાવીએ, ક્ષત્રિય સમાજને ઉતારીએ, વગેરે વગેરે. આ બધી જ બાકાજીકમાંથી જેમ મહામંથનના અંતે કાંઈક અમૃત નીકળે એમ હવે બધું જ જોઈ જાણ્યા પછી સંકલન સમિતિ જે ક્ષત્રિય સમાજની છે એણે એવો અર્ક કાઢ્યો, અર્થ પણ અને અર્ક પણ, એવો અર્થ કાઢ્યો કે હવે આ લડત જે છે એ સામાજિક પૂરતી રહે તો સારું, કારણ કે સમાજના નામે જે લોકો ઉશ્કેરાટભર્યા વાતો કરી રહ્યા છે અથવા તો જે સમાજને બીજા ગેરમાર્ગે દોરી રહ્યા છે એનો આશય જુદો છે. અસ્મિતા કરતાં પણ પોતીકી, સમાજની નહીં, પોતીકી અસ્મિતાનો વધુ હોય એવું એને લાગ્યું. એટલે એણે એમ નક્કી કર્યું કે હવે અમારે તમારું આ પ્રકારની કોઈ વાત સાંભળવી નથી, જે નક્કી કરશે એ ક્ષત્રિય સમાજ નક્કી કરશે. અને કયો સમાજ? મંચસ્થ નહીં, જે ઓડિયન્સમાં છેલ્લી હરોળે બેઠો હશે ને એ ઓરિજિનલ સમાજ છે, કારણ કે એ કોઈ પક્ષને આધીન નથી આવતો. એને એમ છે કે અમારી બેન દીકરી વિશે કોઈના દ્વારા અભદ્ર વલણ દાખવવામાં આવ્યું છે એની ક્ષમા યાચના થવી ઘટે. હવે કઈ રીતે? તો સંકલન સમિતિ જે 14મી તારીખે રતનપરમાં મળવાની છે, એનું બેઠક અસ્મિતા સંમેલન, એ અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજના નેતાઓ, કેવળ સમાજના, કોઈ પક્ષના નહીં, કેવળ સમાજના નેતાઓ અને કેટલાક આપના ધર્મગુરુઓ, ક્ષત્રિય સમાજના ધર્મગુરુઓ અથવા તો સમાજ જેને સારી આદરપૂર્વક એને માનતા હોય એવા એવી સંત મૂર્તિઓની હાજરીમાં ક્યાંક મનોમંથન થશે. બધા જ પ્રવચનો કરી લેશે, બધા જ એકબીજાના વિચારો વ્યક્ત કરી લેશે, સમાજને પણ પૂછવામાં આવશે કે હવે શું કરવું છે. અને પછી અંતે ધર્માચાર્યો જે હાજર હશે એ કદાચિત એમાંથી કંઈક વાત કરે કે ભાઈ હવે આ બધાની વાતો સાંભળ્યા પછી એમ લાગે છે કે આ અમુક પ્રકારના ફોર્મેશનમાં જો રૂપાલા ક્ષમા યાચના કરે તો સમાજ ક્ષમા આપવા માટે તેને તૈયાર છે, નહીં તો નહીં. હવે એ જે ફોર્મ્યુલા ઘડાશે તે તે દિવસે એ પછી સરકાર સમક્ષ મૂકવામાં આવશે કે હવે અમારો સમાજ એમ કહે છે કે આ પ્રકારે હોય તો જ તમને ક્ષમા બક્ષવી છે. નક્કી તમારે કરવાનું છે કે આ સમાજના ફોર્મેશનના અભાવે તમારે ક્ષત્રિય સમાજનો રોષ વહોરી લેવો છે, આજીવન શત્રુતા બાંધવી છે, આપણો જૂનો નાતોથી તોડવો છે, કે પછી અમે તમને કહીએ છીએ એમ તમારે ક્ષમા યાચના કરવી છે. તો એ વાત સરકારમાં જશે. અને સરકાર, આ તો આટલી શાલીનભરી વાતો ચાલી રહી છે, પણ આપણે જાણીએ છીએ આનંદ ફાનંદમાં એટલે કે અફડાતફડીમાં સરકાર બધું જ ચૂંટણી ટાણે કરી લેતી હોય છે. એટલે આ કેસમાં તો સરકારનું જો કે વલણ પહેલેથી જ સમાધાનકારી તો રહ્યું જ છે કે ભાઈ કોઈ હિસાબે સમાધાન થાય તો વધુ સારું. પછી અત્યારે જે એણે પ્રચાર વગેરે શરૂ કર્યો છે એ સમાધાન તોડીને નથી કર્યો, મૂછો મરડીને નથી કર્યો, કે પછી હુંકારથી નથી કર્યો, અહંકારથી નથી કર્યો. એને એટલી આશા છે કે અંદર એક મેકેનિઝમ ચાલે છે બંને વચ્ચે, સરકાર લેવલે પણ અને સામાજિક અગ્રણીઓ સાથે પણ, એટલે કંઈક વાત થાળે પડશે એ આશા સાથે અત્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાનો પ્રચાર ચાલુ છે. અને એમાં કોઈ પ્રકારના એક પણ નિવેદન એવું કરવામાં આવતું નથી કે જેનાથી હજી સમાજને વધુ હર્ટ થાય. એ એની રીતે કામ કરે છે, સમાજ સમાજની રીતે વિચારે છે. પણ અમને મળતા અહેવાલો અનુસાર, અમને મળતા સંકેતો અનુસાર હવે આખે આખું જે વાતાવરણ હતું, ડહોળાયેલું હતું, એ થોડુંક પારદર્શી બની અને હવે શાંતિ તરફ જઈ રહ્યું છે, કોઈ ઉકેલ તરફ કમસે કમ જઈ રહ્યું છે.
પણ આમ પણ સર જો જોઈએ તો શરૂઆતથી જ આમ આંદોલન તો શાંતિપૂર્ણ જ છે ને?
બિલકુલ શાંતિ અને સંયમપૂર્ણ. જો ક્ષત્રિય સમાજને લાગે વળગે ત્યાં સુધી આનાથી બહેતરીન આંદોલન નજીકના ભવિષ્યમાં આપણે કોઈ જોયું નથી. કારણ કે કોઈએ પથ્થરમારો કર્યો નથી, કોઈએ ગાળાગાળી કરી નથી, કોઈએ અશ્લીલ વાતો કરી નથી, કોઈએ અભદ્રપણું વર્તવ્યું નથી, કોઈએ કોઈના ઘરે જઈને પથ્થરમારા કર્યા કે ફલાણું કર્યું, હેરાન કર્યું, એવું કશું જ નથી કર્યું, જેને પિકેટિંગ કહેવાય, પ્રદર્શન કહેવાય.
પદ્મિનીબા વાળાએ પણ અનશન કર્યું, એ પણ પહેલાં કર્યું મા આશાપુરાના મંદિરે અને અત્યારે કર્યું છે કોઈ ક્ષત્રિય સમાજની વાડીમાં, નહીં કે પરસોત્તમભાઈ રેસાના ઘરની સામે, તો એ ઘોરો કહેવાય. એ નથી કર્યું, એ એની શાલીનતાને પણ ધન્ય છે. બાકીના જે ક્ષત્રિય સમાજ છે એણે પણ અત્યારે ધારો કે પરસોત્તમભાઈ રૂપાલા બેફિકર સારામાં સારી રીતે પ્રવચન અત્યારે પ્રચાર કરી રહ્યા છે. કોક ધારે જો હળી હંચો એવું છે કે તુંડે તુંડે મતરી ભીના, ક્યાંક કોક છમકલું તો થઈ જ શકે સમજો, પરંતુ એવરેજ તમને કહું છું, એવરેજમાં તો એના પ્રચારને કોઈ વિઘ્ન આવતું નથી. એનો અર્થ એમ છે કે તમારો મુદ્દો આધારિત જે વાત છે, તમારું આંદોલન છે મુદ્દા આધારિત છે, તમે બગાડવા નથી માગતા, તમારા હૃદયને ખૂંચું છે એ 100% છે, એનો ઉકેલ તમે માગો છો. પરસોત્તમભાઈનું માથું તાસક ઉપર કોઈ માગતું નથી. એટલે એ પ્રચાર પ્રચારની રીતે ચાલે છે, આંદોલનના મુદ્દાઓ એની જગ્યાએ છે, આંદોલન આંદોલનની રીતે ચાલે છે. સરકારે પણ આ વાતને ગંભીરતાથી લીધી છે કે આ લોકોએ કોઈ પણ પ્રકારનું ન કોઈ પણ સરકારી ઇમારતો કે એની જાનમાલને નુકસાન કર્યું છે નથી, કોઈ બસ બધાના સળગાવી દીધી, ટ્રેન રોકી દીધી, કશું જ નથી કર્યું. એણે એમ કીધું કે આ બરાબર નથી, ટિકિટ તમે નહીં આપતા, ટિકિટ તમે આપશો અને ચાલુ રાખશો અને અમને સંતોષ નહીં થાય તો અમારું પાર્ટ 2 શરૂ થશે. તો લોકશાહીમાં તો દરેકને અધિકાર છે એ પ્રકારના આંદોલનની જાહેરાત કરવાની. એટલે અત્યાર સુધીનું ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન ચાલ્યું છે, કેટલાક તોડફોડિયા નિવેદનો અને આહવાનોને બાદ કરો તો બાકીનું સંમેલન જે છે બિલકુલ ક્ષાત્ર ધર્મને છાજે એવું ગરિમાપૂર્ણ ચાલી રહ્યું છે.
સર, હવે આ વાત છે 2 દિવસમાં જ હવે જે સંમેલન મળવા જઈ રહ્યું છે, કદાચ એવું કહી શકાય કે આ સંમેલન હશે ફાઇનલ હશે, અને કારણ કે બીજા દિવસે જ પછી પરસોત્તમ રૂપાલાજીનું ઉમેદવારી પણ ભરવાની છે, એટલે કદાચ આ ફાઇનલી નિર્ણય આ સંમેલનમાં જ હશે.
101%. હવે કોઈ જગ્યા, આપણી ભાષામાં, ગામડાની ભાષામાં, હવે કોઈ જગ્યા બચી નથી, યા ઉસ પાર યા ઇસ પાર. સંમેલનમાં જે કાંઈ નક્કી થશે, હવે પછી બીજું સંમેલન ફલાણા તરીકે એવું નહીં થાય કદાપી. આ છેલ્લું બધા માટે છેલ્લી તક છે, સરકાર માટે પણ અને આંદોલનકર્તાઓ માટે પણ, કે ત્યારે જો માની લો કે સરકાર કોઈ વસ્તુમાં ફિટ ન બેસી અથવા અમુક બાબતોમાં એણે સ્વીકાર્યું નહીં, તો ક્ષત્રિય સમાજે હવે નક્કી કરવું પડશે કે તમારે શું કરવું છે. એટલે આ આંદોલન જો ને તો વાળું નથી. અત્યારે આ જે સંમેલન થવાનું છે 14મી એપ્રિલનું, બાબા સાહેબ આંબેડકરની ત્યારે તિથિ હોય, આપણે જાણીએ છીએ બાબા સાહેબ આંબેડકરનું એ પણ બંધારણના, તમારે બંધારણ ઘડવું પડશે ક્ષત્રિય સમાજે પણ, અને કાં સરકારે નક્કી કરવું પડશે કે આપણે લચીલાપન અપનાવવું છે કે કેમ. એટલે હવે પછી કંઈ નહીં, આ બધું લાસ્ટ એન્ડ ફાઇનલ બંને માટે, સરકાર માટે પણ અને ક્ષત્રિય સમાજ માટે પણ.
બે જગ્યાએ એક પ્રકારનું વ્યવસ્થા તંત્ર ગોઠવાશે. અહીંથી પ્રસ્તાવો, એટલે કે ક્ષત્રિય સમાજ જે છે એ પ્રસ્તાવો રજૂ કરશે કે 1 2 3 4 આ વાતને એગ્રી કરવાના હો તો હા, નહીં તો ના. અને સરકાર પણ એમાંથી જો એમ લાગતું હશે કે એમાં કોઈ વાંધાજનક બહુ નથી તો મોટાભાગની વાત સ્વીકારીને બીજી કંઈક હશે તો એને વિચારવાનો સમય માગશે. બસ બાકીના જેટલા પ્રયોગો જે ક્ષત્રિય સમાજ કહેશે એનું ત્યાં ઓન the spot ત્યાં એનો નિવેડો આવશે અને જ્યાં સુધી આપણી જાણકારી છે ત્યાં સુધી એક બહુ સારી રીતે આનો અંત આવી જશે.
પરંતુ સર, તમને શું લાગે આ સંમેલનમાં કોણ કોણ મુખ્ય હોઈ શકે, ધર્મગુરુઓ હોઈ શકે છે? આ આંદોલન કદાચ અત્યાર સુધી અલગ અલગ લોકોના હાથમાં હતું, પરંતુ હવે કદાચ રમજુબાજ આ આંદોલન એમના હાથમાં છે અને કદાચ મુખ્ય સંચાલન પણ, મુખ્ય આયોજન પણ કદાચ આનું રમજુબાજ કરી રહ્યા છે.
રમજુબા છે, કરણસિંહજી જે છે, પછી બીજા જે સંકલન સમિતિના જે કેટલાક નેતાઓ છે એ લોકો હશે મેઇન. બીજું સંભવ છે અથવા તો શક્ય છે કે ગાયત્રી આશ્રમના ગધેથડના પૂજ્ય લાલબાપુ હોઈ શકે, પછી કચ્છના મઢ જે છે આશાપુરા માતાનો મઢ, એના કોઈ ટ્રસ્ટી કે એના કોઈ પણ હોઈ શકે.
પૂજ્ય લાલ બાપુ,
બીજું કેટલાક રજવાડાઓ પણ હોઈ શકે. આ બધું જ મને લાગે ત્યાં કોકટેલ આખું થશે આ પ્રકારનું. અને એમાં ક્ષત્રિય ધર્મને છાજે એમ અને ક્ષત્રિય સમાજની જ ફેવર થાય એ ટાઈપની જ પેલા વાતો થવાની છે. કારણ કે કોઈએ હથિયાર હેઠા મૂક્યા નથી, કોઈએ શરણાગતિ સ્વીકારી નથી, કોઈ દબાણમાં નથી, કોઈને લોલીપોપ આપવામાં નથી કે કોઈ પણ સંકલન સમિતિના એક પણ વ્યક્તિએ પોતીકી કોઈ માગણી કરી હોય એવી વાત છે નહીં. એ એમ જ કહે છે કે આ અમારું સંમેલન જાહેર થઈ ગયું, સંમેલન તો અચૂક થવાનું. સંમેલનમાં સમાજ સમક્ષ અમે મૂકશું કે તમે કહો છો આ કઈ શરતે તમે આને કાં ક્ષમા આપી શકો ને કાં યુદ્ધનું એલાન કરો. સમાજ શું કહે છે એ જ વાત સીધે સીધી સરકારને કહેવામાં આવશે કે આ સંમેલનમાં આવી એક નિષ્કર્ષ ઉપર આવ્યા છે, કાં ક્ષમા અને કાં યુદ્ધનો મેદાન, બેમાંથી એક જે નક્કી કરે તે. એટલે આવા સંતો મહંતોની હાજરી જે હોય કદાચિત આવે અને કેટલાક રજવાડાઓ આવે તો અમને એમ લાગે છે કે કમસે કમ વાત બેચરાય તો આ લોકો ના આવે. સંતોની હાજરી એ જ છે કે વાઢી જો ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ શાયરા નીર સમાય. સંત જે છે એ હું સમાજની પીડા હરે તે સંત છે. એટલે તમારે એટલે કે આ સમાજ છે, સમાજની જે પીડા છે એ પીડા પોતે એનું પી જશે અને એ સરકારને પણ કહી શકશે અને સમાજને પણ કહી શકશે, તમારા વતીથી પણ, તમારા વતીથી પણ, કે ભાઈ ક્ષમા વીરસ્ય ભૂષણમ, તમને સંતોષ થાય, તમને સંતોષ થાય. અને આપણે એક નવો આયામ ઊભો કરવો છે. પરસોત્તમ રૂપાલા આપણો ટાર્ગેટ છે, પણ નરેન્દ્ર મોદી નથી. ભારતીય જનતા પાર્ટી આપણો ટાર્ગેટ હોઈ શકે, ભારત નથી. આવું બધું તો છે ને.
એટલે મને એમ લાગે છે કે સામાજિક માહોલમાં અને ધાર્મિક માહોલમાં તમારા એટલે કે ક્ષત્રિય સમાજને છાજે એ ટાઈપનું આ સંમેલન થશે અને એ ટાઈપનો એમાં નિવેડો પણ આવશે.
કદાચ એ મહાસંમેલનમાં સમાધાન થઈ જાય છે અને કદાચ જો સમાધાન નથી થતું તો શું હોઈ શકે નિર્ણય?
ઓબ્વિયસલી જો સરકાર લચીલાપણ ન અપનાવે અથવા તો દ્રઢતાપૂર્વક માને કે કોઈ પણ અમારે તમારી કંઈ નથી, ધારો કે ક્ષત્રિય સમાજે એમ નક્કી કર્યું કે પરસોત્તમભાઈ રૂપાલા અમારા સંમેલનમાં આવીને માફી માગે દાખલા તરીકે, હવે એમાં કંઈ જૂઠું કે ખોટું તો છે નહીં, અમસ્તી એણે માફી તો માગી જ છે, તો અહીંયા નહીં આવવા પાછળનું કોઈ કારણ, અહીંયા કોઈને મારી નાખવાનું તો છે નહીં, કોઈ હલ્લા હુલ્લો થવાનું નથી, અપમાન થવાનું નથી, તો બેટર છે કે પરસોત્તમભાઈ તો સ્વાભાવિક જ કે welcome, તમે કયો નહીં આવો, શું ફેર પડે છે? કારણ કે સુરક્ષા સુરક્ષા હોતી અને એ તો સમાજની પછી સાણપ છે ને. તમે મને તમારા ઘરે જો બોલાવો તો મારી સુરક્ષાની જવાબદારી તમારી છે, મારી નહીં. અને દગો ફટકો કે માની લો કંઈ ઓલું ખરાબ થાય તો ખરાબ તમારું દેખાવાનું, કારણ કે એણે તો ક્ષમા તમારે ત્યાં શરણાગતિ ભાવથી ક્ષમા માટે આવતા હતા, જે તમારા કહેવાથી આવે છે પરસોત્તમભાઈ, એટલે એની સુરક્ષા તો તમારી જવાબદારી થઈ ગઈ. અને આવીને એ ત્યાં કદાચ ક્ષમા યાચના કરે તો કંઈ નાના તો કોઈ થઈ નથી જતા. ભૂલની ક્ષમા માગવી એ મોટપ છે, નાનપ નથી. ભૂલ જ છે કાયદેસરની, અપરાધની ક્ષમા ન હોય એની સજા હોય, અને અપરાધમાં ક્ષમા માગે તો એ નાટક કહેવાય. આ તો બા કાયદા તમારી થયેલી ભૂલ છે, તો ભૂલની ક્ષમા તો તમે કયો ત્યાં બ્રહ્માંડમાં માગી શકાય. એટલે કોઈ પણ પક્ષને આવું ઉધતાઈ ભર્યું વાતાવરણ પોહાય પણ નહીં અને કોઈ આવું કરે નહીં. પણ દાખલા તરીકે આવું ન કરે ને કાંઈ ન માને નહીં સરકાર સમાજનું, અને મતના ઓલા તોરમાં એમ કહી દે કે નથી રમવું, તમારે થાય એ કરી લ્યો, તો હું માનું લાગુ કે ભારતીય જનતા પાર્ટીની હિમાલય જેવડી ભૂલ હશે. જેટલી આનાથી મોટો કોઈ મૂર્ખામી નહીં હોય. ટિકિટની વેચણીમાં જેટલી મૂર્ખામી કરી છે, શબ્દ વાપરીશું હું, ટિકિટની વેચણીમાં જેટલી મૂર્ખામી કરી છે એવી જ આ બીજી મોટી મૂર્ખામી હશે. અને એ ભૂલ સમગ્ર ભાજપને નહીં ભારતને પણ ભોગવવી પડશે એવી ભારે હશે. આ વાત છે.
ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા હતા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે જે રાજકોટમાં મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, આ મહાસંમેલન છે તે આખરી હશે અને આ મહાસંમેલન છે તે નિર્ણાયક હશે. ત્યારે હવે જોવું રહેશે કે આ સંમેલનમાં શું નિર્ણય લેવામાં આવે છે.